વડોદરા શહેરની મધ્યમાં આવેલા પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે કાર્યરત રેલવે બુકિંગ કાર્યાલય આગામી તારીખ સોળ એપ્રિલથી સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે, જેથી અહીં બુકિંગ કરાવવા આવનાર મુસાફરોને હાલાકી વેઠવી પડશે. શહેરની મધ્યમાં હેરિટેજ સ્ક્વેર બનાવી વડોદરા શહેરની એક હેરિટેજ સિટી તરીકેની ઓળખ પુનઃ પ્રસ્થાપિત કરવાના હેતુસર તંત્ર દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. જે મુજબ પાલિકાએ પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરવાની પ્રક્રિયા હાથ પર લીધી છે. આ માટે અહીં દુકાન ધરાવતા તમામ વેપારીઓ સહિત સરકારી, બિનસરકારી કચેરીઓને પણ તેઓની જગ્યા ખાલી કરવાની તાકીદ કરવામાં આવી છે અને આ માટે નોટિસ પઠવાઈ ચૂકી છે. જે અંતર્ગત પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે આવેલા રેલવે બુકિંગ ઓફિસ આગામી તારીખ સોળ એપ્રિલને મંગળવારથી બંધ કરી દેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રેલવે તંત્ર દ્વારા હાલ ઓનલાઈન બુકિંગ સહિત વિવિધ સુવિધા ઉપલબ્ધ હોવાથી તથા અહીંના બુકિંગ સેન્ટર ખાતે એજન્ટો સિવાય અન્ય ખાસ કોઈ મુસાફર ટ્રેનની ટિકિટના બુકિંગ અર્થે આવતા ન હોવાનું મનાઈ રહ્યું છે.
सब बहुत सारे पब्लिक है, बिहार यूपी साइड के, बहुत सारे उड़ीसा के जाने वाले जो भी पब्लिक है, उसको टिकट के लिए फिर परेशानी होगी। वो लोग को जाने के लिए कुछ मिलते नहीं, ट्रेन नहीं मिलती है। तो ट्रेन कम है, ऊपर से एक टिकट ये बंद हो जाएगा तो फिर और पब्लिक लोग यहाँ पे त्रास होंगे उसके लिए। और इतना लंबा सफ़र है, कोई खड़े होकर इतने दूर तक नहीं जा सकता है सर, इसलिए इसे बंद नहीं करना चाहिए, इसे रहने देना चाहिए।